નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. તો ઘણા સમય પછી આપણી આ યુટ્યુબ ચેનલની અંદર વિડીયો આવ્યો છે, તો એના માટે બધા મિત્રોને દિલથી સોરી, કારણ કે અમુક એવા કામ આવી જતા હોય છે તો વિડીયો નથી બનાવી શકતો. તો આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આરટીઆઈ, ગ્રામ પંચાયત અને નવા નવા નોલેજેબલ વિડીયો આવતા હોય છે. ગુજરાતની એવી આ એક જ એવી યુટ્યુબ ચેનલ છે જેની અંદર આવી હાવ સિમ્પલ ભાષામાં અરજીના નમૂના સહિત આપણે ડેમો આપીએ છીએ. ગુજરાતની એક જ આ યુટ્યુબ ચેનલ એવી છે જે સિમ્પલ ભાષામાં તમને સમજાવે છે. ઘણા બધા મિત્રો આ મારા વિડીયો જોઈને પ્રેરણા પણ લે છે, એમના ગામની અંદર આરટીઆઈ પણ કરે છે અને અવાજ ઉઠાવતા પણ શીખ્યા છે. તો મિત્રો, આ આપણી પહેલી જીત કહેવાય કે આપણા વિડીયો જોઈને આપણામાંથી કાંઈક લોકો શીખે છે એમ. કારણ કે આ યુટ્યુબ ચેનલ પહેલાં હું બ્લોગ બનાવતો અને પછી મને એવું થયું કે બ્લોગમાં કોઈ ફાયદો નથી, મારે લોકોને કાંઈક આપવું છે, મારામાંથી લોકો કાંઈક શીખવા જવે, તો આપણે કાયદાની સ્પેશિયલ ચેનલ બનાવી છે. તો મિત્રો, હવે આપણે વધારે સમય ન આપતા અને આ વિડીયો થોડોક લાંબો થવાનો છે, તો આમાં તમને સંપૂર્ણ રીતે માહિતી મળવાની છે હું કઈ બાબતનો વિડીયો બનાવવાનો છું. તો વિડીયોની શરૂઆત કરવી. તો જય ભારત, જય સંવિધાન. હવે આપણે વિડીયોની શરૂઆત કરવી. તો મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે લેન્ડ ગ્રેબિંગ એક્ટ એ કાયદો શું છે, એ કાયદાની અંદર આપણે અરજી કરવી હોય તો કેટલા રૂપિયા ભરવાના હોય છે, કેટલી નકલ આપવાની હોય છે અને એ નકલો કોને આપવાની હોય છે, કેટલા દિવસમાં રિઝલ્ટ આવે છે. તો બધા મિત્રોનો સવાલ હતો, તો બધા તમારો સવાલ છે એનો જવાબ હું આપવાનો છું. તો મિત્રો, આપણી પાસે આ પુસ્તક છે, કયું છે? તો ગુજરાત જમીન પસાવી પાડવા પ્રતિબંધ અધિનિયમ 2020 અને નિયમો. તો આપણી પાસે આ આખો કાયદો છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પછી બધી વસ્તુ આ પુસ્તકની અંદર છે, બધી માહિતી આ પુસ્તકની અંદર મળી રહી. તો તમારે મિત્રો પુસ્તક લેવું હોય તો પણ મને જાણ કરજો, આમાં બધી તમને માહિતી, પૂરેપૂરી માહિતી હોય છે. તો મિત્રો, આપણે શરૂઆત કરવી. તો આ કાયદો ક્યારે આવ્યો? ડિસેમ્બર 2020ના રોજ આ કાયદો અમલમાં આવ્યો છે. તો મિત્રો, જ્યારે પણ તમે લેન્ડ ગ્રેબિંગમાં ફરિયાદ કરો છો ત્યારે એમની ફી હોય છે 2000 રૂપિયા. એ તમારે ફી ઓનલાઈન ચૂકવવાની હોય છે. જ્યારે પણ તમે આ લેન્ડ ગ્રેબિંગમાં ફરિયાદ કરવા જાઓ છો તો તમારે શું શું આપવાનું હોય છે? 7/12ની નકલ, પછી જે પણ ગૌચરણ જમીન હોય કે કોઈ પણમાં પેશ કદમી કરી હોય તો એ કઈ જગ્યાએ રહે છે તો એના ફોટા, 7/12ની નકલ અને ફોટા 2 પ્રૂફ એ તમારે જરૂર જોડવાના હોય છે. જ્યારે પણ તમે ઓનલાઈનને પેમેન્ટ કરો એટલે 2000 રૂપિયાની ફી હોય છે, એ ફી, એની કોપી, પછી ફોટો અને 7/12ની નકલ, એ તમારે ત્રણેય વસ્તુ જોઈને તમારે કોને દેવાની હોય? તો જ્યારે તમે ફોર્મ ભરો એટલે 5 જ દિવસની અંદર એ તમારે ફોર્મ જિલ્લા કલેક્ટરમાં જમા કરાવવાનો હોય છે. કેટલા સેટમાં? તો 3 સેટ, 3 સેટમાં તમારે આપવાનું હોય છે. એમાં ત્રણેય સેટની અંદર તમારે ફોટા, 7/12ની નકલ અને તે તમે ફી ભરી છે એ ફરજિયાત હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે ઓનલાઈન ફરિયાદ કરો છો લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં, તો એ ફરિયાદ કોની પાસે આવે? તો પ્રાંત અધિકારી, એ તાલુકામાં પ્રાંત અધિકારી હોય ત્યાં એ ફરિયાદ આવે છે. અને પછી જે પણ લોકો ઉપર તમે કરી હોય ફરિયાદ, એમને નોટિસો આવે છે અને હાવ પહેલાં એમના નિવેદનો લેવાય છે. નિવેદનો લઈને પ્રાંત અધિકારી ઉપર લેવલમાં મોકલે છે અને પછી ત્યાંથી નિર્ણય થાય છે કે ત્યાંથી નોટિસો આવે છે કે તમારે 5 દિવસમાં, 10 દિવસમાં તમારે ખાલી કરવાનું રહેશે. તમે જે જમીન ઉપર કે જે ગૌસરણની હોય કે ખરાબાની હોય કે ગામતળની હોય, ત્યાં તમે બાંધકામ કર્યું હોય તો તમારે 7 દિવસ કે 10 દિવસ એનો સમય હોય એ પ્રમાણે ખાલી કરવાની હોય છે. અને મિત્રો, જો આ કાયદાની અંદર લેન્ડ ગ્રેબિંગ એક્ટની અંદર જો કોઈ ફરિયાદી ન હોય તો પોલીસ ખુદ ફરિયાદી બને છે, એટલે કે અધિકારીઓ ખુદ ફરિયાદી બને છે. આની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અંદર 10થી 15 વર્ષની સજાને પણ જોગવાઈ કરવામાં આવી છે. કેટલી મિત્રો? 10થી 15 વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે. આ કાયદો બિન જામીન પત્ર છે. લેન્ડ ગ્રેબિંગ એક્ટ એમાં જામીન ન મળે, એ બિન જામીન પાત્ર ગુનો છે. જ્યારે પણ કોઈ ફરિયાદી ના બને તો સરકાર ખુદ ફરિયાદી બને છે. તો મિત્રો, જે લેન્ડ ગ્રેબિંગ એક્ટનો કાયદો એવો છે એ ખૂબ કડક છે. ઘણા તમે વિડીયો પણ જોતા હશો. હમણાં જ ગીર સોમનાથની અંદર 700 વીઘા કેનથી ઉપર ગૌસરણની જગ્યાથી ખાલી કરાવી છે. તમને વિડીયો પણ હું બતાવી દઉં, તો વિડીયો પણ તમે જોઈ શકતા હશો. કારણ કે લેન્ડ ગ્રેબિંગ એક્ટની અંદર તમે ફરિયાદ કરો એટલે તાત્કાલિક રિઝલ્ટ પણ મળે છે. તો મિત્રો, જો લેન્ડ ગ્રેબિંગની અંદર એટલે કે કોઈ તમે ફરિયાદ કરીને માથાભારે થતું હોય તે એમની ઉપર સરકાર ખુદ ફરિયાદી બને છે. અને મેં કીધું એમ કે આ બિનજામીનપાત્ર ગુનો છે.
તો મિત્રો, મેં તમને સાવ સાદી ભાષાની અંદર સમજાવ્યું છે અને ફરીવાર હું કહું કે લેન્ડ ગ્રેબિંગ એક્ટની અંદર 2000 રૂપિયા એમની ફી હોય છે અને તમે ઓનલાઈન એ ભરવાનું હોય છે, ઓફલાઈન હોતું નથી, ઓનલાઈન ભરવાની હોય છે. ઓનલાઈન ભર્યા પછી તમારે 7/12ની નકલ અને જે પણ લોકો પર તમે ફરિયાદ કરી છે, એટલે કે લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં તેમના 3 સેટ બનાવવાના, એ સેટ તમારે 5 દિવસની અંદર તમારે જિલ્લા કલેક્ટરની અંદર જમા કરાવવાના હોય. એ ત્રણે ત્રણ સેટ એ પછી પ્રાંત અધિકારીમાં આવે છે અને પછી બધું ત્યાંથી નિવેદનો લેવાય છે અને એ બધા નિવેદનો લઈને જિલ્લામાં મોકલે છે. એવી રીતે આની પ્રોસેસ હોય છે મિત્રો. જો મિત્રો તમે મારા વિડીયોની અંદર આવ્યા છો અને ક્યાંક આમાંથી માહિતી દેવામાં મારાથી ભૂલ થઈ હોય અને તમને ન સમજાવી હોય તો મને કોમેન્ટ પણ કરી શકો છો. અને મારો નંબર છે 9909315499. આ મારો નંબર છે. મારું નામ છે દેવેન્દ્ર ચુડાસમા અને મારી ઇન્સ્ટાગ્રામની અંદર પણ હું શોર્ટ વિડીયો એટલે કે રીલ્સ મૂકું છું, ત્યાં પણ તમે વિઝિટ લઈ શકો છો. તો આમાંથી તમને કાંઈ ટપો ન પડ્યો હોય તો મેં મારો નંબર આપ્યો છે, તમને કોલ પણ કરી શકો અને આ મારો વોટ્સઅપ નંબર પણ છે, તેમની અંદર પણ તમે મને સવાલ પણ પૂછી શકો અને કેવી રીતે કરવી એ પણ તમે બધી માહિતી પૂછી શકો છો. કારણ કે આપણે કોઈની પાસેથી ફી લેતા નથી, આપણે આ બધી સેવા હાવ ફ્રીમાં કરવી જોઈએ. કારણ કે આપણે ઘણા લોકોની સેવા કરવી છે, ઘણા લોકો મારામાંથી શીખે છે અને ગુજરાતની અંદર ઘણા લોકો હું જે વિડીયો બનાવું છું એના માટે રિસર્ચ પણ કરે છે. તો મિત્રો, આરટીઆઈને પણ આપણે વિડીયો બનાવીશું. જો મિત્રો તમારે કઈ કઈ પ્રકારની માહિતી જોતી છે એ માહિતી મને કોમેન્ટમાં જરૂર જણાવો અને કોમેન્ટમાં ન જણાવવું હોય તો મને આ મારો વોટ્સઅપ નંબર છે એમને પણ તમે એમાં પણ તમે મેસેજ આપીને મને કહી શકો છો કે હવે આવા પ્રકારના વિડીયો બનાવું. તો મિત્રો, હવે હું રજા લઉં. તમને વિડીયોમાંથી કાંઈક જાણવા મળ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવીશું અને અધૂરી માહિતી હોય તો પણ તમે મને કહેજો કે અમારે માહિતી જોતાની છે, કારણ કે તમે જે બોલ્યા છો એમાં અમુક વસ્તુ મને સમજાવ્યું ફેર પડ્યો છે. તો મિત્રો, હવે હું રજા લઉં. તો આ વિડીયો વધુ વધુ શેર કરો જેથી કરી બીજા લોકોને પણ ખ્યાલ આવે અને માહિતી ઓલ ગુજરાતના સુધી પહોંચે. જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ.